નમસ્કાર મિત્રો, ENGINEERS EDUCATION ચેનલમાં આપ સર્વેનું સ્વાગત છે. તો મિત્રો, આજે એક આપણે સરસ મજાની ચિત્ર વાર્તા ચિત્રકાર હાથી જોઈશું. તો જુઓ, આ છે ચિત્રકાર હાથી, તમે જોઈ શકો છો. આ જીરાફ દેખાય છે, બરાબર? સિંહ દેખાય છે. પ્રાણીઓની ચિત્રકલા ક્લબના બધા સભ્યો ખૂબ ઉત્સાહમાં હતા. તેમના ચિત્રોનું પ્રદર્શન લાગવાનું હતું, તેથી સહુ ચિત્ર બનાવવામાં વ્યસ્ત હતા, સિવાય કે હાથી. હાથીનું સપનું હતું કે તે પ્રદર્શન માટે કંઈક ખાસ ચિત્ર બનાવે, પણ તેવું બનાવવા તે પોતાને અસમર્થ માનતો હતો. તેની સામે કોરું કેનવાસ હતું. હાથી તેની સામે જોઈ રહ્યો હતો. તમે અગાઉ ચિત્રમાં જોયું તો બધા પ્રાણીઓ છે તે અલગ અલગ ચિત્ર બનાવતા નજરે પડે છે. આ રીતે હાથીભાઈ કંઈક વિચારી રહ્યા છે કે હું એવું કંઈક ચિત્ર બનાવું જે બધાનાથી અલગ હોય. તો આ હાથીભાઈ છે તે વિચાર કરી રહ્યા છે. હાથી એક ફૂલોની કલગીનું ચિત્ર બનાવ્યું. પછી તેણે એક અમૂર્ત ચિત્ર અમૂર્ત ચિત્ર બનાવ્યું. પછી તેણે એક મિત્રનું ચિત્ર બનાવ્યું. પણ તેને એક પણ ચિત્ર પસંદ ન આવ્યું. મારા મગજમાં તો ચિત્રકારનો બ્લોક આવી ગયો છે, નિસાસો નાખતા હાથી કહે. તમે બહાર જઈને લેન્ડસ્કેપનું ચિત્ર કરો ને, મિસ હિપ્પોએ ચા પીતા પીતા હાથીને સલાહ આપી. આ બહુ સરસ વિચાર છે, સિંહ કહે. લેન્ડસ્કેપ આત્મચિત્ર જેટલું સરસ થઈ શકે. સિંહ પોતે એક કુશળ ચિત્રકાર હતો. તમારી સલાહ મને ગમી, હાથી કહે. હું તેનો અમલ કરીશ. બીજે દિવસે વહેલા ઉઠીને હાથી શહેરની બહાર નીકળી ગામ તરફ ચાલ્યો. જો આ ગામ તરફ બેઠો છે, બરાબર? ચિત્રમાં તમે જોઈ શકો છો. થોડું ચાલ્યા પછી તેને એક સરસ દ્રશ્ય દેખાયું. એક વિશાળ ઝાડ હતું જે લીલા ઝાડોથી ઘેરાયેલું હતું. હાથી કહે, હું આનું એક સુંદર લેન્ડસ્કેપ ચિત્ર બનાવીશ. તેણે તરત ચિત્ર બનાવવાનું પાટિયું ત્યાં ગોઠવ્યું. આખી સવાર હાથીએ કામ કર્યું. બપોર સુધીમાં હાથીએ તે ઝાડ અને તેનો પાછળનો ભાગ દોર્યો. થોડી અનિશ્ચિતતા સાથે તે કહે, ચાલો, શરૂઆત તો સારી થઈ છે. જમ્યા પછી હું આનાથી પણ સારું કામ કરીશ. જો હાથીએ ચિત્ર સરસ મજાનું દોરી કાઢ્યું છે, બરાબર? અડધું બાકી રાખ્યું છે, અડધું દોર્યું છે, બરાબર? ને જમવા બેઠા છે.
હાથી પોતાની સાથે એક મોટું ટિફિન લાવ્યો હતો. કોઈ હાથી એકલી કળાને બળ થોડું જીવી શકે? તેણે મનમાં કહ્યું. પછી ભૂખ્યા હાથીએ પેટ ભરીને ભોજન કર્યું. જમીને હાથીને ઊંઘ આવી. તેને થયું, ચાલો ને થોડો આરામ કરી લઉં. થોડી વારમાં તો તેના નસકોરા બોલવા લાગ્યા ને હાથીભાઈ તો સૂઈ ગયા. ત્યાં એક ઘેટું આવ્યું. ખેતરની વચ્ચે ઊભા પાટિયા ઉપર એક ચિત્ર જોયું. અરે, ચિત્ર છે, કેવું મનોરંજક છે! ઘેટું ઝીણવટથી ચિત્ર જોઈ રહ્યું હતું. તેને લાગ્યું, આમાં કંઈક બરાબર નથી. હવે સમજણ પડી. આમાં જે ઘાસ છે તે બિલકુલ નિસ્વાદ છે. ઘેટું જો હવે ચિત્રનું શું કરે છે તે જોઈશું. ઘેટાએ પીંછી લીધી. ઘાસને સ્વાદિષ્ટ લીલા રંગનું બનાવી દીધું. જો, ચિત્રમાં લીલા રંગનું ઘાસ બનાવી દીધું એને. તે ખિસકોલી આવી અને ચિત્ર જોઈને ઊભી રહી. અરે, એક ચિત્ર, તે કહે અને તે ખૂબ રસથી ચિત્ર જોવા લાગી. આમાં એક પણ ફળ નથી. ખિસકોલીએ પીંછી લીધી અને ઝાડ ઉપર ફળ દોર્યા. ત્યાં એક પક્ષી ઉડતું આવ્યું અને તેણે ચિત્ર જોયું. તે કહે, મને તો લાગે છે કે આ ચિત્ર બહુ નિરાશાજનક છે. આવા ઝોખા અને સૂના આકાશમાં કોઈ પક્ષી કેમનું ઉડી શકે? પક્ષીએ તેની ચાંચમાં પીંછી લીધી અને આકાશને તેજસ્વી ભૂરું રંગી દીધું. જુઓ, બધાએ અલગ અલગ ચિત્રને કરી નાખ્યું, બરાબર. પછી એક જંગલી સુવર ફરતું ફરતું ત્યાંથી નીકળ્યું. તેણે ઘોડી ઉપર લાગેલું ચિત્ર જોયું. નજીક આવીને તે ધ્યાનથી જોવા લાગ્યો. ભાઈ, આવું ચિત્ર ન ચાલે. આમાં જાડી જ નથી. મારે આરામ ક્યાં કરવો? ચિત્રકાર બનાવતા ભૂલી ગયો લાગે છે. તેણે પછી તે ઘાટા લીલા રંગની જાડી બનાવી. જુઓ, જાડી બનાવવા બેસી ગયા છે, બરાબર. ચિત્રમાં તમે જોઈ શકો છો. પછી મધમાખીઓનું એક ઝુંડ ઉડતું ગણગણતું આવ્યું. ગણ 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 ગણ. અરે, આમાં એક પણ ફૂલ નથી, એ તો નકામું. મધમાખીઓએ પીંછી લીધી અને ચિત્રમાં ફૂલો ભરી દીધા. જુઓ, તમે ચિત્ર જોઈ શકો છો હવે, બરાબર. હવે આગળ જોઈએ. હવે આ ચિત્ર પહેલા કરતાં સારું લાગતું હતું. પ્રાણીઓ, પક્ષી અને મધમાખી ચિત્રના વખાણ કરતા હતા. ત્યાં એક વરુ આવી પહોંચ્યું. તેણે ઝીણવટથી ચિત્ર જોયું પણ કશું બોલ્યો નહીં. વરુભાઈ હવે શું કરશે જોઈશું. જુઓ, આખરે તે બોલ્યો, તમે કર્યું છે તે બહુ સારું છે, પણ આને વધારે સરસ બનાવી શકાશે. તમે બધા સામે ઝાડ પાસે ઊભા રહી જાઓ અને એકદમ શાંત રહેજો. આને બહુ વાર નહીં લાગે. વરુએ પીંછી લીધી અને તે ચિતરવા લાગ્યો. વરુએ હવે શું ચિત્ર જોઈશું.
તેણે પૂરું કર્યું પછી પછી બધા પ્રાણીઓ ચિત્ર જોવા ભેગા થયા. હવે તે જોઈને તેમને ખૂબ આશ્ચર્ય થયું. વારા પરથી બધા વખાણ કરવા લાગ્યા, ખૂબ સુંદર, આલીશાન, શ્રીમાન વરુ, તમે તો કમાલ કરી, ગણ ગણ ગણ, જીનિયસ. અને પછી બધા પોતપોતાને ઘેર ચાલ્યા ગયા. થોડીવાર પછી હાથી આળસ મરડતો ઉઠ્યો. મને કેવું વિચિત્ર સપનું આવ્યું, તે કહે, ચિત્ર કેટલું સુંદર લાગે છે. હવે આગળ શું કરવું મને ખબર પડી ગઈ. હવે ચિત્રકાર ભાઈ ઉઠ્યા છે, હાથીભાઈ, હવે શું કરશે? અને પછી હાથીભાઈએ સામાન ભેગો કર્યો અને ઘેર જવા પાછા ફર્યા. ચિત્રના પ્રદર્શનમાં હાથીના ચિત્રનો પહેલો નંબર આવ્યો. આખા શહેરમાં તેની વાહ વાહ થઈ. ખૂબ સુંદર, આલીશાન, હાથીએ તો કમાલ કરી, એ તો એકદમ જીનિયસ છે. જો આ સરસ મજાનું ચિત્ર હાથીભાઈનું દોરેલું છે. હાથીનું સપનું પૂરું થયું. હાથીનું સપનું હતું કે તે એક અજોડ ચિત્ર બનાવે, પણ તે જે પણ બનાવતો તેમાં તેને સંતોષ ન હતો. બોલો, આ સમસ્યાનો ઉકેલ તે કેવી રીતે લાવે? તો મિત્રો, સરસ ઉકેલ આવી ગયો ને? બધા પ્રાણીઓએ ભેગા થઈ અને એનું એક એક કરી એમના આઈડિયા ઉમેરી અને ચિત્ર સરસ બનાવી દીધું, બરાબર? તો મિત્રો, જો તમને આ વાર્તા ગમી હોય તો વાર્તાને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલ ENGINEERS EDUCATIONમાં જો આપ નવા હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો ENGINEERS EDUCATION ચેનલના નવા વીડિયો. મારો વીડિયો સંપૂર્ણ જોવા બદલ આપ સર્વેનો આભાર.